નમસ્કાર, અમારી આકૃતિનું નામ છે smart device for body controlling. મારી શાળાનું નામ ગણેશ શાળા ટીમાણા છે. હું નવમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારું નામ ભંડારી રુદ્રાજ રાયસંગભાઈ છે. અમારી આકૃતિનો મુખ્ય હેતુ એ છે કે માનવ મગજના વિચારોની સાથે સાથે મોબાઈલ, વાઈફાઈ અને બ્લુટૂથની મદદથી માનવ શરીરનું નિયંત્રણ. આપણે જાણીએ આપણે સૌ જાણીએ છીએ કે બેઠાડું જીવનના લીધે મોટા વર્ગના લોકો પણ શારીરિક રીતે અસક્ષમ બન્યા છે, જેમાં મુખ્ય છે બ્રેન સ્ટ્રોક. બ્રેન સ્ટ્રોક એટલે આપણા મગજમાં મગજના કોઈ પણ ભાગમાં રક્ત સંચાર બંધ થવાથી તેને સંલગ્ન શરીરમાં ખામી, કોઈ પણ અંગમાં ખામી સર્જાય છે, જેને આપણે પેરાલિસિસ કહીએ છીએ. તેના ઉપાય માટે અમે આ એક કૃતિ લાવ્યા છીએ કે જેના દ્વારા આપણે કોઈ પણ વ્યક્તિના સિગ્નલને એમ્પ્લી કોઈ પણ સ્વાસ્થ્ય વ્યક્તિના સિગ્નલને એમ્પ્લિફાય કરીને લકવાગ્રસ્ત વ્યક્તિના અસરગ્રસ્ત ક્ષતિગ્રસ્ત ભાગ પર મોકલીને તેના સ્નાયુઓ જાતે કાર્યરત કરાવી શકીએ અને એનાથી તેના હાથ કે કોઈ પણ અંગની કસરત કરાવી શકીએ અને તેનું સોલ્યુશન મળે છે. અને એનો ખાસ ઉપાય એ છે કે પ્રોસ્થેસિસ અંગોનું સંચાલન હવે બધા જ વર્ગના લોકો કરી શકે છે. અને આ આવડી આ સિસ્ટમ આટલી ખર્ચાળુ અને સમય વધારે લેવાવાળી નથી.
તને કઈ વાંધો નથી.